Back. Loksabha 2024ની આજથી ચૂંટણી પ્રક્રિયા શરૂ. પ્રથમ તબક્કા માટે આજે બહાર પાડશે નોટિફિકેશન. 102 બેઠકો માટે આજથી ઉમેદવારી ફોર્મ ભરાશે. પ્રથમ તબક્કામાં 17 રાજ્યો, 4 કેન્દ્રશાસિત પ્રદેશમાં ચૂંટણી. ઉમેદવારી ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 27 માર્ચ. 28 માર્ચે થશે ઉમેદવારી ફોર્મની ચકાસણી. ઉમેદવારી ફોર્મ પાછું ખેંચવાની છેલ્લી તારીખ છે 30 માર્ચ. તો પ્રથમ તબક્કાનું જે મતદાન 19 એપ્રિલે થશે, 4 જૂને પરિણામ છે તે આવશે. 28 માર્ચે ઉમેદવારી ફોર્મની ચકાસણી કરવામાં આવશે. ઉમેદવારી ફોર્મ પાછું ખેંચવાની છેલ્લી તારીખ 30 માર્ચ છે. Loksabha 2024ની આજથી ચૂંટણી પ્રક્રિયા શરૂ. નોટિફિકેશન છે તે આજે બહાર પાડવામાં આવશે. પ્રથમ તબક્કા માટે આજે જાહેરનામું બહાર પાડવામાં આવશે. 102 બેઠકો માટે આજથી ઉમેદવારી ફોર્મ ભરવામાં આવશે. લોકસભાની ચૂંટણીનો પહેલો તબક્કો, જેમાં 21 રાજ્યોનો સમાવેશ થશે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 28 માર્ચ રહેશે. પરત ખેંચવાની તારીખ 30 માર્ચ. 19 એપ્રિલે વોટિંગ થશે અને રિઝલ્ટ 4 જૂને બહાર પડશે.